લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાનું મતદાન પૂરું થઈ ગયું છે. તમામ પક્ષો અને નેતાઓએ બીજા તબક્કાની પ્રચારની તૈયારી આરંભી દીધી. નેતાઓ જાહેર સભાઓથી માંડી શેરી મુલાકાત માટે લોકસંપર્ક અભિયાન આરંભી દીધું છે. જો કે આ પ્રચાર અભિયાન દરમિયાન ક્યાંક નેતાઓને જનતાના સવાલોથી કફોડી સ્થિતિમાં મુકાવવું પડી રહ્યું છે, તો ક્યાંક જનતાને નેતાઓના તુમાખી મિજાજનો સામનો કરવો પડી રહ્યો છે. ટીવી સ્ક્રીન પર દેખાતી આ બંને તસવીરો નેતાના જનસંપર્કની છે. આમ તો જનતાની વાત સાંભળવા અને સમજવા માટે જનસંપર્ક કરવાનો હોય છે, પરંતુ નેતાઓને તો પોતાની જ વાત કહેવી છે. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે બંને દ્રશ્યોમાં પ્રથમ દ્રશ્ય ઉન્નાવના સાંસદ સાક્ષી મહારાજનું છે. મત માંગવા નીકળેલા તેમણે મિજાજ ગુમાવ્યો અને મતદારોને ધમકી આપી બેઠા. ધમકી પણ કેવી? મત ન આપો તો શ્રાપ આપવાની ધમકી. ટીવી સ્ક્રીન પર બીજી તસવીર ગુજરાતના જસદણના કનેસરા ગામની છે, જ્યાં ચૂંટણી પ્રચાર કરવા નીકળેલા પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ મતદારોને પાણી બતાવવાનો પ્રયાસ કર્યો. કનેસરાના લોકોએ પાણીની માંગણી કરી તો જળમંત્રી તાડુકી ઉઠ્યા. મતદારોને આડકતરી રીતે સંભળાવી દીધું કે પૂરતા મત આપ્યા હોત તો પૂરતું પાણી મળતું. ચૂંટણી પ્રચારમાં નીકળેલા નેતાઓ વાસ્તવમાં તો મત માંગવા નીકળ્યા હોય છે, પરંતુ તેઓ જનતા વચ્ચે જ્યારે જાય છે ત્યારે રાજપાઠમાં આવી જાય છે. તેઓ મત માંગવા નીકળ્યા હોવાની વાત ભૂલી જાય છે અને જાણે રૂઆબની લાહણી કરવા નીકળ્યા હોય તેવા મિજાજનો પરિચય કરાવે છે. આ જુઓ, આ છે ઉત્તર પ્રદેશ ઉન્નાવના સાંસદ સાક્ષી મહારાજ. હાલ તેઓ લોકસભાની ચૂંટણી માટે જનસંપર્કમાં વ્યસ્ત છે. સાક્ષી મહારાજ એક જનસભામાં સંબોધન દરમિયાન સંયમ ખોઈ બેઠા. તેમણે કોપાયમાન ઋષિનો મિજાજ દાખવી કહ્યું, હું સંન્યાસી છું, તમારા દરવાજે ભીખ માંગવા આવ્યો છું. જો તમે એક સંન્યાસીને ઇનકાર કર્યો તો તમારા પરિવારનું પુણ્ય હું લઈ જઈશ ને મારા પાપ તમને આપતો જઈશ. જે લોકો અમને વોટ નહીં આપે તેમને હું શ્રાપ આપીશ. વાત માત્ર રાષ્ટ્રીય નેતાઓની નથી. વિકાસના નામે છાતી ઠોકીને ગણાવવા લાયક કોઈ મુદ્દો ન હોવાને કારણે રાજ્યના નેતાઓ પણ ગામડાઓમાં મતદારો વચ્ચે અકળામણ અનુભવી રહ્યા છે. આ જુઓ, આ છે રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા. જસદણના કનેસરા ગામે તેઓ જનસંપર્ક માટે લોકો વચ્ચે ગયા તો ગ્રામજનોએ અનિયમિત પાણી મળતું હોવાની ફરિયાદ કરી. મંત્રી અને તેમની સાથે રહેલા જસદણના પૂર્વ ધારાસભ્ય ભરત બોઘરા પાસે આ સમસ્યાનું સમાધાન તો ન નીકળ્યું અને ઉલટાનું તેમણે આ સમસ્યાને ગામની આંતરિક ખટપટનું પરિણામ ગણાવ્યું. એટલું જ નહીં, લોકોને મંત્રી કુંવરજી બાવળિયાએ એમ કહી દીધું કે જો મને વધારે મત આપ્યા હોત તો ગામમાં વિકાસ થયો હોત, તમે માત્ર 45% મત આપ્યા. તમે પણ સાંભળો મંત્રી તરીકેનું ગૌરવ એક બાજુ મૂકી સરપંચ છાપ ભાષા બોલતા એક મંત્રીજીને, અને સાંભળો તેમના મુત્સદ્દી ભર્યા બચાવનામાને.
તમે સાહેબને જે હોય તે આવી રીતે ઓલું કરો તો શું કરવાનું?
સાંભળો, તમને કહું, હજી આ બધા તેને કહીને જાઓ.
હાસા માણસ મારી નાખ્યા.
જો સાંભળો, હા, હું કહીને જાઉં, મારી વાત સાંભળી લો.
સાંભળો.
આખો પાણી પુરવઠાનો વિભાગ જ સરકારનો માણસ છું, કરોડો રૂપિયા નાખવા હોય ને તો ગામમાં નાખીને કામ ઊભી વ્યવસ્થા કરાવી દઉં. ગામનામાં હું આ વખતે ચૂંટણી લડ્યો ને મને 45-55% મત આપ્યા અને પાછા અત્યારે આખા 2 દિવસ માઇક વાગે છે. કેમ ગામના ભેગા થઈને ન આવ્યા?
જે ગ્રામ પંચાયતને લગતો પ્રશ્ન હતો જે અમારી સમક્ષ રજૂ થયો, એ વખતે સ્થાનિક પીવાના પાણીની આંતરિક વ્યવસ્થાના અભાવને કારણે, એની વ્યવસ્થાની આંતરિક ખામીને કારણે એ પાણી એ વિસ્તારમાં એ લત્તામાં મળતું નહીં હોય એ વાત અમારી પાસે મુકાણી. અમે ત્યાંના સ્થાનિક મહિલાઓને બધાને સમજાવ્યા કે આ પ્રશ્ન છે તો સ્થાનિક છે, અમારા પાણી પુરવઠા બોર્ડને લગતો આ પ્રશ્ન છે નહીં. એટલે પછી એમને પણ એ વાત સમજાણી. પણ આ જે હકીકત છે એમાં તે કોઈ ધમકી આપવાની એવી કોઈ વાત છે નહીં. પીવાનું પાણી તો એ ગામમાં પૂરતું મળે જ છે, ફક્ત એક લત્તામાં નથી મળતું અને એ તો આંતરિક વિતરણ વ્યવસ્થાના અભાવને કારણે નથી મળતું.
મત માંગવાની પણ એક કળા હોય. આ કવાયત એવી છે કે જેમાં મતદારોની આશાઓ પર ફરી વળેલા પાણી પર વાહન હંકારીને સત્તાના કિનારે પહોંચવાનું હોય છે. પરંતુ જ્યારે નેતાઓ પાસે જનતા સામે દર્શાવવા લાયક વિકાસની વાતો નથી હોતી, ત્યારે ત્યારે સાક્ષી મહારાજની વાણી વણસે છે ને બાવળિયાના પાણી વરસે છે. જયેશ અલગોતર સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.